બારડોલીમાં ખેડૂતોનો વીજ પુરવઠા મામલે DGVCL પર હલ્લાબોલ. બારડોલીમાં ખેડૂતોને અપૂરતો વીજ પુરવઠો લઈને રોષ ભરાયો છે. શેરડી અને ધાન પાક માટે પાણીની જરૂરિયાત વચ્ચે DGVCL દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા પૂરતી વીજળી ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. ગુરુવારે બારડોલી નગર ખેડૂત સમાજ અને સ્થાનિક આગેવાનો બારડોલી GEB કચેરીએ આવેદન આપ્યું હતું. બારડોલી નગર ખેડૂત સમાજના પ્રમુખ કિરણભાઈ લાકડાવાળાની આગેવાનીમાં ખેડૂતોએ ધામરોડ ફીડરમાં વીજ પુરવઠાની સમસ્યા ઉઠાવી. આ ફીડર મઢી ફીડર સાથે જોડાયેલું છે, પરંતુ વિસ્તારની લંબાઈને કારણે કામગીરી અટકેલી હોવાનું GEB અધિકારીઓએ જણાવ્યું હતું. ગત તારીખ 21 જુલાઈ 2025ના આવેદન બાદ પણ સમસ્યા ઉકેલાઈ નથી. ખેડૂતોના રોષને જોતા DGVCLના નાયબ ઇજનેર MI ચૌધરીએ લેખિત બાંહેધરી આપી, જેથી ખેડૂતો શાંત થયા હતા. ખેતીવાડી માટે નિર્ધારિત 8 કલાકના વીજ પુરવઠા સવારે 8થી રાતે 8ની જગ્યાએ છેલ્લા 10 દિવસથી અનિયમિત વીજળી મળી રહી છે. ખેડૂતોએ સવારે 7થી બપોરે 3 સુધી નિયમિત 8 કલાક વીજ પુરવઠો આપવાની માંગણી કરી છે.
આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા વીજ ઓફિસે જે પ્રમાણે રોટેશન પ્રમાણે પાવર મળતો નથી, રેગ્યુલર મળતો નથી, તેના અનુસંધાનમાં અગાઉ અમે 1.5-2 મહિના પહેલા પણ એન્જિનિયર સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું, પણ એમાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. એના લીધે એના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો અમે આજે ઓફિસે ભેગા થયા છે. સાહેબશ્રીને, ડેપ્યુટી એન્જિનિયરને લેખિતમાં આજે અમે લીધું છે કે આવનારા 3 દિવસમાં રોટેશન પ્રમાણે પાવર શરૂ થઈ જશે અને કાયમી ધોરણે પણ આ વસ્તુનો નિકાલ થશે. જો ન થાય તો અમે આ રીતે જ મોટી સંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરીશું, કરીશું ને કરીશું. અમે અત્યારે જે ખેડૂતો વીજ પુરવઠો મળતો ન હોવાના કારણે ખૂબ જ મોટું નુકસાન સહન કરવાનું આવી રહ્યું છે, એ આવનારા દિવસોમાં અમે સહન કરીશું નહીં અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે મોટી સંખ્યામાં આંદોલન કરીશું અને રોટેશન પ્રમાણે પાવર લઈશું, લઈશું ને લઈશું. મેં બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા 21 જુલાઈએ પણ આ રીતે એક મોટું આંદોલન કરીને આવેદનપત્ર DGVCLમાં આપ્યું હતું અને આજે ફરીથી અમે DGVCLમાં આપ્યું છે અને સરકારને રજૂઆત કરવા માટે પ્રાંત અધિકારીશ્રીને પણ અમે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ખેડૂતો, હોદ્દેદારો આવેદનપત્ર આપીશું.